હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ, વિષય ગણિત, જેમાં CHAPTER નંબર તેર આંકડાશાસ્ત્રની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર તેર છે. એટલે આજે આપણે લેક્ચર નંબર તેરમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર ચારથી આગળની શરૂઆત કરીશું અને આગળની ગણતરી કરીશું. તો ચલો આપણે રકમ વાંચી લઈએ કે એક છોડના ચાલીસ પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે. તો પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો. તો આપણે મધ્યસ્થ શોધવાનો છે એની લંબાઈનો. તો અહીંયા આપણને લંબાઈ મિલીમીટરમાં આપેલી છે અને પાંદડાઓની સંખ્યા આપેલી છે. તો સૌથી પહેલાં તો આપણને ટોટલ પાંદડાઓની સંખ્યા ચાલીસ આપેલી છે. તો અહીંયા આપણો આવૃત્તિનો સરવાળો એન બરાબર ચાલીસ થઈ ગયો. હવે અહીંયા ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હશે કે જે પાંદડાઓની સંખ્યા આપેલી છે એ સંચય આવૃત્તિ છે કે આવૃત્તિ છે? તમે અહીંયા જોઈ શકો છો, એક તો તમે પાંદડાની સંખ્યા આવૃત્તિ જ હોય, પણ તો પણ તમારે ચેક કરવું તો જો ત્રણ કરતાં પાંચ વધારે છે, પાંચ કરતાં નવ વધારે છે, નવ કરતાં બાર વધારે છે, પણ બાર કરતાં પાંચ ઓછા છે. જ્યારે પણ કોઈ આગળની આવૃત્તિ કરતાં નીચેની આવૃત્તિ ઓછી હોય તો એ આવૃત્તિ જો એ સંચય આવૃત્તિ હશે નહીં. કેમ કે તમને ખબર છે સંચય આવૃત્તિમાં દરેક આવૃત્તિનો સરવાળો થાય એટલે એમાં સંખ્યા વધતી જ જાય, કદી ઘટે નહીં. તો આવૃત્તિ છે અને આવૃત્તિનો સરવાળો ચાલીસ છે. આપણે ચેક પણ કરી લઈએ ચાલીસ છે કે નહીં. તો ત્રણ, ત્રણમાં પાંચ ઉમેરીશું તો આઠ, આઠમાં નવ ઉમેરીશું તો સત્તર, સત્તરમાં બાર ઉમેરીશું તો ઓગણત્રીસ, ઓગણત્રીસમાં પાંચ ઉમેરીશું તો ચોત્રીસ, ચોત્રીસમાં ચાર ઉમેરીશું તો અડત્રીસ અને અડત્રીસમાં બે ઉમેરીશું તો ચાલીસ. હવે અહીંયા આપણે સંચય આવૃત્તિ શોધીશું. સંચય આવૃત્તિ, તો સંચય આવૃત્તિ તમે શોધતા આવડે જ છે, તમે આગલા દાખલામાં ગણતરી કરી જ છે. કેવી રીતે શોધવાની છે? આપણે સરવાળો કરવાનો છે. તો અહીંયા ત્રણ એમના એમ, ત્રણમાં પાંચ ઉમેરીશું તો આઠ, આઠમાં નવ ઉમેરીશું તો સત્તર, સત્તરમાં બાર ઉમેરીશું તો ઓગણત્રીસ, ઓગણત્રીસમાં પાંચ ઉમેરીશું તો ચોત્રીસ, ચોત્રીસમાં ચાર ઉમેરીશું તો અડત્રીસ અને અડત્રીસમાં બે ઉમેરીશું તો ચાલીસ. હવે આપણે જોવાનું છે કે જે છેલ્લી સંચય આવૃત્તિ છે એ અને આવૃત્તિનો સરવાળો સમાન થવો જોઈએ. એટલે કે અહીંયા આપણી છેલ્લી સંચય આવૃત્તિ ચાલીસ છે અને આવૃત્તિનો સરવાળો પણ ચાલીસ છે. સમજણ પડી ગઈ? અને તમે જો સંચય આવૃત્તિમાં મેં કીધું દરેક સંખ્યા વધતી જશે. જો ત્રણ કરતાં આઠ મોટા છે, આઠ કરતાં સત્તર મોટા છે, સત્તર કરતાં ઓગણત્રીસ મોટા છે, એ રીતે આગળ સંખ્યા વધતી જ જશે, કદી ઘટશે નહીં. હવે અહીંયા ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હશે કે આ ખાલી બોક્સ કેમ છે આગળની સાઈડ? તો એનું પણ હું જણાવું છું. અહીંયા તમે જુઓ, આ જે વર્ગ તમારો આપેલો છે એકસો અઢારથી એકસો છવ્વીસ, એકસો સત્યાવીસથી એકસો પાંત્રીસ, એટલે કે જે આગળનો વર્ગ છે, આપણે સૌથી પહેલો વર્ગ છે એકસો અઢારથી એકસો છવ્વીસ, એ વર્ગ ત્યાં પૂર્ણ થયો. હવે એકસો છવ્વીસ એની ઉધ્વસીમા છે, તો આગળના વર્ગની જે અધસીમા હોય એ પણ એકસો છવ્વીસ હોવી જોઈએ, પણ અહીંયા એકસો સત્યાવીસ છે, તો આપણે પહેલાં એને સમાન કરવું પડશે. એટલે અહીંયા આપણે વર્ગ લખવો પડશે. તો આપણે સમાન કરવા માટે એકસો છવ્વીસ અને એકસો સત્યાવીસ વચ્ચે કેટલો ગેપ છે? તો એક છે, તો આપણે એક લખીશું, એના ભાગ્યા બે કરીશું, જે આપણને સંખ્યા મળે પોઈન્ટ પાંચ મળશે. હવે એને જે આપણી ઉધ્વસીમા હોય એમાં એડ કરીશું અને અધસીમામાં બાદ કરીશું, દરેક જે આપણી લંબાઈ આપેલી છે એમાં. હું તમને બતાવું છું, જો અધસીમા અહીંયા એકસો અઢાર છે, તેમાં બાદ કરીશું તો એકસો ને સત્તર પોઈન્ટ પાંચ અને ઉધ્વસીમામાં આપણે એડ કરીશું તો અહીંયા કેટલા થશે? એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. આવી રીતે તમારે દરેકમાં કરવાનું છે, તમારું જે સેમ થઈ જશે, જે આની આગળના વર્ગની ઉધ્વસીમા અને પછીના વર્ગની અધસીમા, કેમ કે આપણે દરેક દાખલામાં સમાન હોય છે, કેમ કે વર્ગ લંબાઈ આપણે સમાન લાવવાની છે. એટલે આપણે હવે લખી દઈએ. અહીંયા હું લખી દઉં છું, તમે ખાલી ધ્યાનથી જુઓ. તો અહીંયા એકસો છવ્વીસ પોઈન્ટ પાંચથી એકસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચ, અહીંયા એકસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચથી એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ, અહીંયા એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચથી એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચ, અહીંયા એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચથી એકસો ને બાસઠ પોઈન્ટ પાંચ, એકસો ને બાસઠ પોઈન્ટ પાંચથી અહીંયા એકસો ને એકોતેર પોઈન્ટ પાંચ, અહીંયા એકસો એકોતેર પોઈન્ટ પાંચથી એકસો ને એંશી પોઈન્ટ પાંચ. તો થઈ ગયું સમાન. હવે તમે જોઈ શકો છો, જો આપણે સમાન કરી દીધું છે. અહીંયા જે આ વર્ગ છે એની ઉધ્વસીમા એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ અને આગળના વર્ગની અધસીમા એ પણ એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ છે. આવી રીતે દરેકમાં સેમ થઈ ગયું છે, તમે ચેક કરી શકો છો. આપણે એકનું ચેક કરીને તમને બતાવ્યું છે. તો હવે આપણે આગળની ગણતરી કરીશું. તો સૌથી પહેલાં આપણે મધ્યસ્થ વર્ગ શોધીશું. કેવી રીતે શોધીશું? જે આપણી કુલ આવૃત્તિ હોય એના ભાગ્યા બે કરીશું, એટલે કે એન ભાગ્યા બે. તો અહીંયા આપણે એન કેટલા છે? ચાલીસ. ચાલીસ ભાગ્યા બે એટલે વીસ થશે. હવે આ વીસ આપેલા છે, એમાં આપણે વીસ અથવા વીસ કરતાં વધારે સંચય આવૃત્તિ આપણે ગોતવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સંચય આવૃત્તિ સત્તર અને ઓગણત્રીસ. અહીંયા આપણે સંચય આવૃત્તિ ક્યાંય પણ વીસ નથી, તો આપણે વીસ કરતાં વધારે સંચય આવૃત્તિ લેવાની છે. તો સૌથી પહેલાં કઈ સંચય આવૃત્તિ છે? તો ઓગણત્રીસ છે. તો એને આપણે આખા વર્ગને આપણે બોક્સમાં મૂકીશું. તો ઓગણત્રીસને આપણે આખો મધ્યસ્થ વર્ગ બનશે આપણો, એનો જે પણ વર્ગ હોય એકસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચથી એકસો ત્રેપન પોઈન્ટ પાંચ એ આપણો મધ્યસ્થ વર્ગ બનશે. તો અહીંયા આપણે લખી શકીએ કે એકસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચથી એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચ એ મધ્યસ્થ વર્ગ છે વર્ગ છે. આગળ હવે આપણે દરેકની કિંમત શોધીએ. એલ, એન બાય ટુ, પછી સંચય આવૃત્તિ સી એફ, એફ આવૃત્તિ અને વર્ગ લંબાઈ એચ. તો અહીંયા આપણે સૌથી પહેલાં એલની કિંમત શોધીશું, પછી એન બાય ટુની કિંમત શોધીશું, પછી સંચય આવૃત્તિ સી એફની કિંમત શોધીશું, પછી આવૃત્તિ એફની કિંમત શોધીશું અને પછી આપણી વર્ગ લંબાઈ એચની કિંમત શોધીશું. તો અહીંયા એલ આપણા કેટલા થાય? જે આપણો મધ્યસ્થ વર્ગ હોય એની અધસીમા, એટલે કે એકસો ચુમ્માળીસ પોઈન્ટ પાંચ. તો અહીંયા લખી શકીએ એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ. એન બાય ટુ આપણે કેટલા છે અહીંયા આપણે આગળ શોધ્યા જ હતા, અહીંયા વીસ છે, તો આપણે લખી શકીએ અહીંયા વીસ. હવે સંચય આવૃત્તિમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે સીએફમાં. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા શું કરશે, અહીંયા હું તમને બતાવું છું કે સંચય આવૃત્તિમાં તમે શું કરશો. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ઓગણત્રીસ લખશે, પણ મેં દરેક દાખલામાં શીખવાડ્યું છે તમારે મધ્યસ્થનું સૂત્ર છે એમાં જે સંચય આવૃત્તિ છે એ મધ્યસ્થ વર્ગની નહીં, એના ઉપરની જે સંચય આવૃત્તિ હોય એ તમારે લેવાની છે. એટલે અહીંયા આપણી સંચય આવૃત્તિ બનશે સત્તર અને આવૃત્તિ આપણે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ લેવાની છે એટલે અહીંયા બનશે બાર. તો હવે આપણે લખી દઈએ સંચય આવૃત્તિ સત્તર અને આવૃત્તિ બાર. સંચય આવૃત્તિ સત્તર અને આવૃત્તિ બાર. અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે એચ, તો આપણે અહીંયા શોધવું પડે. તો અહીંયા જો આપણે પોઈન્ટ પાંચને હાલ ગણતરીમાં લઈશું નહીં, આપણે જે બેઝિક સંખ્યા છે એકસો સત્તર અને એકસો છવ્વીસ, તો કેટલાનો ગેપ છે? એકસો છવ્વીસમાંથી એકસો સત્તર જાય તો કેટલા વધે? નવ. એકસો પાંત્રીસમાંથી એકસો છવ્વીસ જાય તો કેટલા વધે? નવ. તો આપણી વર્ગ લંબાઈ અહીંયા નવ છે, જે દરેકમાં સમાન જ હોય છે મધ્ય શોધવા માટે, તો નવ લખી શકીએ. હવે આપણે સૂત્ર મૂકીશું અને એની ગણતરી કરીશું. તો સૂત્ર શું છે મધ્ય શોધવા માટેનું? એમ બરાબર L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. તમને ખબર જ છે આ આપણું સૂત્ર છે. હવે સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ તો આપણે એલની કિંમત કેટલી છે? એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ, પછી પ્લસ, વચ્ચે પ્લસનું નિશાન તમારે ખાસ ધ્યાન રાખવાનું, ગુણાકાર ના થઈ જાય પ્લસની જગ્યાએ. એન બાય ટુની કિંમત છે વીસ, પછી માઇનસ સીએફની કિંમત છે અહીંયા સત્તર, એફની કિંમત છે બાર અને ગુણ્યા નવ. તો આગળનું સ્ટેપ આપણે અહીંયા કરીએ.
નીચે કરીએ આપણે તો એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ, હવે પ્લસ વીસમાંથી સત્તર જશે તો કેટલા વધશે અહીંયા? ત્રણ ભાગ્યા બાર અને ગુણ્યા નવ. અહીંયા કંઈ ઉડે છે, ઉડતું તો આપણે ઉડાડી દઈએ અને ના ઉડતું તો આપણે કંઈ ઉડાડવાનો પ્રયત્ન કરીશું નહીં. પણ અહીંયા તમે જોઈ શકો છો ઉપર ત્રણ છે અને નીચે ત્રણ ચોક બાર થાય તો ત્રણ ત્રણ ઉડી ગયા. હવે આપણે આગળનું સ્ટેપ લઈએ. એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ પ્લસ ઉપર કેટલા છે? નવ અને નીચે ભાગાકારમાં ચાર. તો આપણે નવ ભાગ્યા ચાર સાઈડમાં કરી લઈશું, એના ભાગાકાર કરીએ અને જે જવાબ મળે એનો આપણે સરવાળો કરી દઈશું. તો અહીંયા નવ ભાગાકારમાં ચાર, તો પહેલાં કેટલા થશે? નવ દુ આઠ, નીચે એક શેષ વધી, ઉપર કંઈ નથી એટલે આપણે પોઈન્ટ મૂકીશું અને અહીંયા ઝીરો. તો ફરી નવ દુ આઠ, નીચે બે શેષ વધી, પણ હવે કંઈ નથી એટલે આપણે પોઈન્ટ મૂકીશું નહીં, પણ અહીંયા આપણે ઝીરો લઈશું. તો કેટલા થશે હવે? ચાર પંચા વીસ, આપણી જીરો શેષ આવી ગઈ. તો હવે જે આપણને જવાબ મળે ભાગાકારનો એને આપણે અહીંયા આગળની ગણતરીમાં મૂકી દઈએ. તો એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ પ્લસ નવ ભાગ્યા ચારનો આન્સર કેટલો મળ્યો? બે પોઈન્ટ પચીસ. તો હવે આનો પણ આપણે સાઈડમાં સરવાળો કરી લઈએ નીચે, તો એનો પણ આપણને જવાબ મળી જાય. તો એકસો ને ચુમ્માળીસ પોઈન્ટ પાંચ પ્લસ બે પોઈન્ટ પચીસ, તો અહીંયા પાછળ કોઈ નથી તો આપણે ઝીરો મૂકી શકીએ પાંચની પાછળ. તો આપણે સરવાળો કરીએ તો પાંચ સાત વચ્ચે પોઈન્ટ એમના એમ, ચાર ને બે છ અને ચાર અને એક. તો આપણો ફાઇનલ આન્સર કેટલો મળ્યો? અહીંયા આપણે રેડ પેનથી લખી દઈએ, કેમ કે આપણી ગણતરી આગળ રેડ પેનથી જ ચાલે છે. તો એકસો ને છેતાલીસ પોઈન્ટ પંચોતેર આ આપણો મધ્યસ્થ એમ મળ્યો. હવે આને આપણે બોક્સમાં મૂકી દઈએ. આ મળી ગયો આપણો ફાઇનલ આન્સર, તમે ચેક કરી શકો છો એકસો છેતાળીસ પોઈન્ટ પંચોતેર. પ્રશ્ન નંબર ચાર આપણો સંપૂર્ણ ગણાવી દીધો, તમારે ચેક કરી શકો છો. ફરીથી તમે એક બે વાર ચેક કરજો, ગણતરી કરજો અને પછી તમે જાતે ગણજો. તો હવે આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. આપણો પ્રશ્ન નંબર પાંચ. તો અહીંયા આપણે મેં રકમ લખેલી જ છે, તમે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે રકમ વાંચી લઈએ અને પછી એની ગણતરી કરીએ. તો નીચેનું કોષ્ટક ચારસો નિયોન ગોળાના આયુષ્યનું આવૃત્તિ વિતરણ આપે છે. તો ગોળાઓના આયુષ્યનો મધ્યસ્થ શોધો. તો અહીંયા પણ આપણે મધ્યસ્થ જ શોધવાનો છે, પણ આપણને અહીંયા એનની કિંમત આપેલી છે. ટોટલ કેટલા ગોળા છે અહીંયા? ચારસો.
અને અહીંયા આપણે સરવાળો કરીને પણ ચેક કરી શકીએ છીએ. જો અહીંયા આપણે સરવાળો કરીએ, હાલ આપણે રિમૂવ કરી દઈએ એનને અહીંયા ચારસોને, જો ચાર, ચારમાં છ ઉમેરીશું તો દસ, એટલે કે દસ, દસને છ સોળ, સોળને ચાર વીસ, વીસને બે બાવીસ, બાવીસને આઠ ત્રીસ, ત્રીસના અહીંયા ઝીરો વધી ત્રણ, ત્રણ, ત્રણને એક ચાર, ચારને પાંચ નવ, નવને છ પંદર, પંદરને આઠ ત્રેવીસ, ત્રેવીસને સાત ત્રીસ, ત્રીસને છ છત્રીસ, છત્રીસને ચાર ચાલીસ. તો આપણો આવૃત્તિનો સરવાળો ચારસો મળી ગયો. આપણને ઉપર આપેલો હતો અને અહીં આપણે સરવાળો કરીને પણ ચેક કરી લીધું, કેમ કે આપણે આવૃત્તિ લખવામાં પણ ક્યાંક ભૂલ થઈ હોય તો આપણી ભૂલ આપણે ગોતી શકીએ. હવે આપણે અહીંયા આવૃત્તિ આપેલી છે તો અહીંયા આપણે સંચય આવૃત્તિ શોધી શકીએ. સંચય આવૃત્તિ તો કેવી રીતે શોધીશું? જો અહીંયા ચૌદ એમના એમ, પછી ચૌદમાં છપ્પન ઉમેરીશું તો સિત્તેર, સિત્તેરમાં સાઠ ઉમેરીશું તો એકસો ને ત્રીસ, હવે એકસો ત્રીસમાં છ્યાસી ઉમેરીશું તો બસો ને સોળ, બસો સોળમાં ચુમ્મોતેર ઉમેરીશું તો કેટલા થશે? બસો ને નેવું, બસો ને નેવુંમાં બાસઠ ઉમેરીશું તો ત્રણસો ને બાવન, ત્રણસો ને બાવનમાં અડતાલીસ ઉમેરીશું તો ચારસો આપણને મળી જશે. અહીંયા તમે ચેક કરી શકો છો દરેકનું સરવાળો કરીને. જો તમારે આવી ડાયરેક્ટ ગણતરી ના આવડતી તો તમે સરવાળો કરીને કરી શકો છો. મેં તમને આગળ પણ કીધું હતું, જે આપણી છેલ્લી સંચય આવૃત્તિ હોય એ આપણો આવૃત્તિનો સરવાળો બરાબર થવો જોઈએ. જો છેલ્લી સંચય આવૃત્તિ ચારસો છે અને આવૃત્તિનો સરવાળો એન બરાબર પણ ચારસો છે. તો હવે આપણે મધ્યસ્થ વર્ગ શોધીશું. એના માટે આપણું સૂત્ર કયું છે? એમ બરાબર એન બાય ટુ. અહીંયા એન કેટલા છે? ચારસો ભાગ્યા બે, તો આપણને અહીંયા મળ્યા બસો. બસો અથવા બસો કરતાં વધારેની સંચય આવૃત્તિ આપણે શોધવાની છે. તો અહીંયા એકસો ત્રીસ અને બસો સોળ છે, તો બસો કરતાં વધારે કઈ છે? તો બસો આપણને આપેલી નથી, તો આપણે બસો કરતાં વધારે લઈશું. તો બસો સોળ એ બસો કરતાં વધારે છે, તો એ આપણું થશે મધ્યસ્થ વર્ગ. તો હવે બસો સોળને આપણે જેનો મધ્યસ્થ વર્ગ છે એને આપણે બોક્સમાં મૂકી શકીએ. અહીંયા આપણે મૂકી દઈએ છીએ સરખી રીતે બોક્સમાં, કેમ કે આપણે દેખાવામાં થોડું સારું લાગે ને આપણને ખબર પડે કે આપણો મધ્યસ્થ વર્ગ છે. તો હવે આપણે આગળની ગણતરી કરીશું. હવે ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હશે, આગળ જેમ અહીંયા ચેક કરી દીધું ઉર્ધ્વસીમા અધસીમા, એમ આપણે ચેક કરવાનું છે. જો અહીંયા બે હજાર છે તો અહીંયા પણ બે હજાર છે. આવી રીતે તમારે ચેક કરવાનું છે સમાન છે કે નહીં. સમાન ના હોય તો તમારે આગળના દાખલાની જેમ તમારે ગણતરી કરવાની છે. તો હવે આપણે લખી શકીએ અહીંયા કે ત્રણ હજારથી પાંત્રીસો એ આપણો મધ્યસ્થ વર્ગ છે. તો એ નીચે લખી દઈએ આપણે ત્રણ હજારથી પાંત્રીસો એ મધ્યસ્થ વર્ગ છે. હવે આપણે આગળ સૂત્રમાં જે કિંમત જોઈએ છે એ આપણે શોધીએ. તો આપણે અહીંયા શું શું જોઈએ છે? એલ, પછી એન બાય ટુ, પછી સંચય આવૃત્તિ સી એફ, આવૃત્તિ એફ અને વર્ગ લંબાઈ એચ. તો એલ આપણે કોને કહીએ છીએ? જે મધ્યસ્થ વર્ગ હોય એની અધસીમા, એટલે કે અહીંયા ત્રણ હજાર છે એ આપણું એલ થશે. પછી એન બાય ટુ અહીંયા આપણે શોધ્યા જ છે, જે આપણે બસો છે, એન બાય ટુ છે. સીએફમાં મેં તમને ખાસ ધ્યાન રાખવાનું કીધું હતું કે તમારો મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ હોય એના ઉપરની સંચય આવૃત્તિ આપણે લેવાની છે અને આવૃત્તિમાં આપણે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ લેવાની છે. એટલે સંચય આવૃત્તિ બનશે આપણી એકસો ત્રીસ અને આવૃત્તિ બનશે આપણી છ્યાસી. તો એ લખી શકીએ સીએફ બરાબર એકસો ને ત્રીસ અને એફ બરાબર છ્યાસી. હવે અહીંયા એચ કેટલા છે તો તમે દરેકમાં જોઈ શકો છો, પંદરસોથી બે હજાર, બે હજારથી પચીસો, તો પાંચસોનો ડિફરન્સ છે. તો આપણું વર્ગ લંબાઈ અહીંયા બનશે પાંચસો. આગળ હવે આપણે ગણતરી કરીએ, રકમ સૂત્ર મૂકીએ અને એમાં આપણે કિંમત મૂકી દઈએ. તો ચલો આપણે સૌથી પહેલાં સૂત્ર મૂકીશું અહીંયા. તો મધ્ય શોધવા માટેનું સૂત્ર શું છે? એમ બરાબર L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. તો આપણી એલની કિંમત અહીંયા કેટલી છે? ત્રણ હજાર. તો આપણે મૂકી દઈએ ત્રણ હજાર. પછી એન બાય ટુની કિંમત કેટલી છે અહીંયા? બસો. માઇનસ સીએફ કેટલા છે? એકસો ને ત્રીસ. પછી આપણા એફ કેટલા છે અહીંયા તમે જોઈ શકો છો ઉપર છ્યાસી. એચ કેટલા છે? ગુણાકારમાં પાંચસો. આગળ હવે આપણે ગણતરી કરી લઈએ. તો સૌથી પહેલાં તો જો ત્રણ હજાર એમના એમ, પછી બસોમાંથી એકસો ને ત્રીસ જશે તો કેટલા બચશે? આપણે સિત્તેર વધશે, નીચે ભાગાકારમાં છ્યાસી અને ગુણાકારમાં પાંચસો. હવે અહીંયા આપણે ચેક કરીશું કે કંઈ ઉડતું તો નથી ને? ઉડતું તો ઉડાડવાનો પ્રયત્ન કરીશું. તો જો અહીંયા બે વડે ઉડે છે, પાંત્રીસ દુ સિત્તેર થશે અને ત્રેતાળીસ દુ પણ છ્યાસી થશે. હવે નીચે ત્રેતાળીસ છે એ આપણી અવિભાજ્ય સંખ્યા છે, એટલે એનો હવે કોઈ ભાગ ઉડશે નહીં. આપણે અહીંયા હવે આગળની ગણતરી કરીએ તો ત્રણ હજાર એમના એમ પાંત્રીસ ભાગ્યા ત્રેતાળીસ ગુણ્યા પાંચસો. તો અહીંયા આપણે આનો ગુણાકાર કરવો પડશે અને પછી એનો ભાગાકાર કરવો પડશે. થોડો ભાગાકાર લાંબો પડશે પડશે પણ આપણે કરવો તો પડશે, કેમ કે તેતાળીસ વડે આપણે ભાગાકાર કરવાનો છે. તો આપણે સૌથી પહેલાં એનો ગુણાકાર કરી લઈએ.
પાંત્રીસ ગુણ્યા પાંચ કરીશ અને પાછળ પછી આપણે બે ઝીરો મૂકી દઈશું. તો પાયો પાયો પચીસ વધી બે, પાંચ તરી પંદર ને બે સત્તર. તો આપણે અહીં એકસો પંચોતેર મળ્યા. તો આપણે લખી દઈશું ત્રણ હજાર પ્લસ એકસો પંચોતેર નથી લખવાના, અહીંયા આપણે સત્તર હજાર ને પાંચસો લખવાના છે. કેમ મેં સત્તર હજાર ને પાંચસો લખ્યા? તો અહીંયા બે ઝીરો હતા એ પાછળ મૂકવા જ પડે, રકમમાં આપેલા હતા એટલે, અને ભાગ્યા ત્રેતાળીસ. તો હવે આનો આપણે સાઈડમાં ભાગાકાર કરીશું. તો તમે ભાગાકારને ધ્યાનથી જુઓ, કેમ કે થોડો લાંબો ભાગાકાર છે, તમારે થોડું ધ્યાન રાખવું પડશે. તો આપણે કરી દઈએ અહીંયા સત્તર હજાર પાંચસો ભાગ્યા ત્રેતાળીસ. તો તેતાળીસનો ઘડિયો તો મને પણ નથી આવડતો, તમને પણ નહીં જ આવડતો હોય. તો આપણે કેવી રીતે ભાગાકાર કરીશું અહીંયા? જો આપણે પહેલાં ચાર ચારનો ઘડિયો બોલવાનો, ચાલીસ છે તો ચારનો ઘડિયો કેટલા કેટલા થશે? એકસો પંચોતેર ક્યારે આવશે? તો ચોખા ચોખા સોળ, તો સોળ આસપાસ આપણે ચાર વડે ચેક કરી લઈએ ગુણાકાર થાય છે કે નહીં, કેટલો આવે છે. તો ત્રેતાળીસ ગુણ્યા ચાર, તો ચાર તરી બાર વધી એક, સોળ ને એક સત્તર, તો એકસો ને બોતેર મળી ગયા. તો આપણે ચાર વડે કરી શકીએ તો એકસો ને બોતેર, નીચે આપણે ત્રણ શેષ વધી, ઉપરથી ઝીરો ઉતાર્યા પણ આપણો ભાગ ચાલશે નહીં, એટલે અહીંયા આપણે ઝીરો મૂકીશું. હવે ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હશે કે દરેક દાખલામાં પોઈન્ટ મૂકતા હતા, અહીંયા કેમ ઝીરો મૂક્યા? જો ઉપરથી ઝીરો ઉતારીએ તો આપણે ઝીરો મૂકવાના, પણ ઉપર કંઈ ના હોય છતાં પણ આપણે ઝીરો લઈએ તો પોઈન્ટ મૂકવાના રહેશે. એ આગળ આવશે એટલે હું તમને સમજાવીશ. ફરીથી આપણે ઝીરો ઉતારીશું. હવે આપણે ત્રણસો ભાગ્યા તેતાળીસ કરવાનું છે. તો તમને ખબર જ છે કે ચાલીસ ગુણ્યા સાત કરીએ તો બસો ને એંશી થાય. તો આપણે સાત વડે ભાગ ચલાવવાનો પ્રયત્ન કરીશું. તો તમે મગજમાં પણ કરી શકો છો. જો ચાલીસ ગુણ્યા સાત એટલે બસો ને એંશી અને ત્રણ સિત્તેર એકવીસ, એટલે આપણે ત્રણસો ને એક મળશે, એટલે આપણે વધી જશે. પણ અહીંયા હું તમને ગણતરી કરીને બતાવું છું કે ત્રેતાળીસ ગુણ્યા સાત, સાત તરી એકવીસ વધી બે, સાત ચોક અઠ્યાવીસ અને બે ત્રીસ, એટલે થોડું આપણે વધી ગયા ત્રણસો ને એક. તો હવે આપણે છ વડે ગુણાકાર કરીશું, એટલે કે ત્રેતાળીસ સોરી ત્રેતાળીસ ગુણ્યા છ, છ તરી અઢાર વધી એક, છ ચોક ચોવીસ ને એક પચીસ, તો આપણે બસો ને અઠ્ઠાવન મળ્યા. તો અહીં આપણે લખી શકીએ છ આપણો ભાગ ચાલ્યો બસો ને અઠ્ઠાવન. તો હવે આપણે કેટલી શેષ વચ્ચે અઠ્ઠાવન, ત્રણસોમાંથી બસો ને અઠ્ઠાવન જાય તો આપણે સિમ્પલ ખબર પડે કે અહીંયા આપણે બેતાળીસ શેષ વચ્ચે. પણ તમે જેને બાદબાકી ના આવડતી હોય એને હું બાદબાકી પણ અહીંયા શીખવાડું છું. જો અહીંયા આપણે દસકો લઈશું ત્રણ ઉપરથી, કેમ કે આગળ તો ઝીરો ઝીરો છે, દસકો લેવાશે નહીં, એટલે અહીંયા બે, જે સૌથી પહેલાં આપણે દસ મૂકવાના, છેલ્લી સંખ્યા હોય ને એની આગળ જેટલી પણ સંખ્યા હોય એ ત્યાં આપણે નવ મૂકવાના છે સિમ્પલ રીતે. તો દસમાંથી આઠ જશે તો બે, નવમાંથી પાંચ જશે તો ચાર અને બેમાંથી બે જશે તો ઝીરો. જો મેં ડાયરેક્ટ પણ કીધું તો બેતાળીસ આવશે, પણ આ તમને બાદબાકી શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે. ઘણા વિદ્યાર્થીઓને હજુ પણ બાદબાકી આવડતી નથી.
આગળ આપણે જોઈએ તો હવે ઉપર કંઈ છે નહીં. હવે આપણે અહીંયા ઝીરો મૂકીશું, તો હવે આપણે અહીંયા પોઈન્ટ મૂકવો પડશે. એની પહેલાં આપણે થોડી અહીંયા આ રફ કામ રિમૂવ કરી દઈએ અને આગળની આપણે ગણતરી કરીએ. તો હવે ચારસો વીસ વડે આપણે કેવી રીતે ભાગ ચલાવીશું? તો ખબર જ છે કે ચારસો ત્રીસે દસ વડે ભાગ ચાલશે, તો તેતાળીસ ગુણ્યા આપણે નવ કરીશું. તો ત્રેતાળીસ ગુણ્યા નવ તો કેટલા થશે? ત્રણ નવા સત્યાવીસ વધી બે, ચાર નવા છત્રીસ, છત્રીસ ને બે આડત્રીસ. તો આપણે અહીંયા ત્રણસો ને સત્યાસી વડે ભાગ ચાલશે, એટલે કે નવ. અહીંયા ત્રણસો ને સત્યાસી આવ્યા. હવે કેટલા જશે? ફરીથી હું તમને અહીંયા બાદબાકી શીખવાડું છું. જો અહીંયા દસકો લીધો એટલે ત્રણ, પહેલી સંખ્યા ઉપર દસ અને બીજી સંખ્યા જેટલી પણ એટલા નવ મૂકવાના છે. દસમાંથી સાત જશે તો ત્રણ, અહીંયા નવ અને બે અગિયાર, અગિયારમાંથી આઠ જશે તો ત્રણ. અહીંયા આપણે તેત્રીસ વધ્યા. ફરીથી અહીંયા આપણે ઝીરો મૂકીશું, પણ ફરી હવે ઉપર પોઈન્ટ મૂકીશું નહીં. તો ત્રણસો ત્રીસ વડે આપણે કેવી રીતે ભાગ ચાલશે? તો અહીંયા આપણે તેતાળીસ ગુણ્યા કેવી રીતે, પહેલાં ચાલીસ વડે ગણો, ચાર અઠ્ઠા બત્રીસ, પણ આપણે આઠે પાછળ ત્રણ છે એટલે વધી જશે, તો આપણે સાત વડે ગુણાકાર કરીએ. તો આપણે ત્રેતાળીસ ગુણ્યા સાત કરવા પડશે. તો ત્રણ સિત્તેર એકવીસ વધી બે, સાત ચોક અઠ્યાવીસ અને ત્રણ. આગળ આપણે ગુણાકાર કર્યો છે, તમને ખબર જ છે, ત્રણસો ને એક આવ્યો હતો, છતાં પણ અહીંયા મેં ગણતરી કરાવી છે. તો અહીંયા થશે ત્રણસો ને એક. કેટલી આપણી શેષ વધી? અહીંયા હવે આપણી ઓગણત્રીસ શેષ વધી. હવે હું તમને બાદ બાકી શીખવાડીશ નહીં, કેમ કે થોડું આપણો વિડીયો લાંબો બની જશે અને ઘણા વિદ્યાર્થીઓને કંટાળો આવતો હશે, કેમ કે ત્રણસો ત્રીસમાંથી ત્રણસો એક જાય તો સિમ્પલ ઓગણત્રીસ વધે. તમારે ચેક કરો તો અહીંયા જો દસકો આવશે નહીં, અહીંયા દસકો આવશે એટલે અહીંયા બે વધશે, અહીંયા દસ, દસમાંથી એક જશે તો નવ અને બેમાંથી ઝીરો જશે તો બે. મેં ફરીથી શીખવાડી દીધું છે. આગળ આપણે જોઈએ કે ઓગણત્રીસની પાછળ આપણે ઝીરો મૂકીશું, કેમ કે પોઈન્ટ પછી આપણે ત્રણ અંક લાવવાના છે. તમે બે અંક લખશો, આ તમે જવાબ લખશો ચારસો ને છ પોઈન્ટ સત્તાણું, તો પણ તમારો સાચો જ પડશે, પણ આપણે થોડું વધારે ગણતરી કરીએ એક અંકની. તો બસો નેવું આપણે કેવી રીતે ભાગ ચાલશે? તો જો ચાર છંગ ચોવીસ, આપણે જોઈએ ચારનો ભાગ ચલાવીએ, ચાર સીધા અઠ્યાવીસ, તો એ ભાગ ચાલશે નહીં, આપણે છ વડે ભાગ ચાલશે. તો છ વડે અહીંયા આપણે ભાગ ચલાવીએ તો તમને ખબર જ છે બસો ને અઠ્ઠાવન આવે છે. તો આપણે છ વડે ભાગ ચલાવીશું, કેમ કે સાત વડે આપણે વધી જશે. સાત વડે તમને ખબર જ છે કેટલા થશે, ત્રણસો ને એક થાય છે. તો આપણે છ વડે ભાગ ચલાવીશું અને અહીંયા બસો અઠ્ઠાવન આવશે. અહીંયા તમારે કંઈ પણ હવે શેષ લખવાની જરૂર નથી, કેમ કે આપણો જવાબ પોઈન્ટ પછી ત્રણ અંક મળી ગયા છે. તો અહીંયા આપણે જવાબમાં હવે લખી દઈએ કે ત્રણ હજાર પ્લસ કેટલો આપણને આન્સર મળ્યો? ચારસો ને છ પોઈન્ટ નાઇન સેવન સિક્સ. હવે આપણે આજે આપણો બે અંક પછીનો જે ત્રીજો અંક હોય એ પાંચ અથવા પાંચ કરતાં વધારે હોય તો આગળના અંકમાં આપણને એક એડ કરી દેવાના છે. તો અહીંયા આપણે લખી શકીએ, શું લખી શકીએ? ત્રણ હજાર પ્લસ ચારસો ને છ પોઈન્ટ અઠ્ઠાણું. તમારો પહેલો તમે જવાબ લખશો કે ચારસો ને છ પોઈન્ટ સત્તાણું તો પણ તમારો સાચો જ પડશે. તમે અઠ્ઠાણું લખશો એક સ્ટેપ વધારે કરીને તો પણ તમારો સાચો જ પડશે. પણ ઘણા વિદ્યાર્થીઓ જે હોશિયાર હોય એમના માટે હું ગણતરી કરાવું છું. આગળ આપણે સરવાળો કરી દઈએ તો કેટલો થશે કે ચોત્રીસો ને છ પોઈન્ટ અઠ્ઠાણું. આપણો ફાઇનલ મળી ગયો મધ્યસ્થ. તો આપણે પાંચમા નંબરનો દાખલો પણ અહીંયા પૂર્ણ કર્યો. આની જ સાથે અહીંયા આપણે આપણો આ લેક્ચર પૂર્ણ કરીએ છીએ. આગળના લેક્ચરમાં આપણે જે બાકી દાખલા રહેલા છે બે, છ અને સાત એ પૂર્ણ કરીશું. એની જ સાથે આપણો લેક્ચર પણ પૂર્ણ, એટલે આપણું ચેપ્ટર પણ પૂર્ણ થઈ જશે. તો મળીએ આગળના વિડીયોમાં છેલ્લા બે દાખલા સાથે.